સુરતના Udhna Railway Station પર પંદર હજારથી વધુ મુસાફરોને ભૂખ્યા તરસ્યા રાત વિતાવવી પડી. એનું કારણ એ છે કે દિવાળીનો તહેવાર નજીક છે. આ ઉપરાંત Chhath Puja માટે પણ ગુજરાતમાંથી જે પરપ્રાંતીય લોકો છે તે પોતાના રાજ્યમાં જતા હોય છે અને આ ઉપરાંત બિહારમાં વિધાનસભાની ચૂંટણી છે. આ બધા સંજોગોના કારણે જે મુસાફરોનો ધસારો છે તે વધારે રહેવાનો હતો, જેની અગાઉ પણ રેલવે તંત્રને પણ જાણ હતી અને એમાં ખાસ કરી અને રવિવારનો દિવસ છે એટલે મોટાભાગના લોકોને રજા પણ ત્યારે પડતી હોય એટલે વધારે લોકોનો ધસારો દર વર્ષે આ રીતે છે તે સુરતના Udhna Railway Station પર જોવા મળતો જ હોય છે. પરંતુ છતાં પણ રેલવે તંત્રની ક્યાંક ને ક્યાંક અણઆવડતના કારણે ગઈકાલે રાતના આઠ વાગ્યાથી લઈ સવારના અગિયાર વાગ્યા સુધીમાં માત્ર બે જ ટ્રેનો છે એ મૂકવામાં આવી અને પરિણામે બે ટ્રેનો ભરાઈ ગઈ અને જે મુસાફરો છે તેમાં નિરાશા વ્યાપી ગઈ. આખી રાત ભૂખ્યા તરસ્યા છે તે બાળકો સાથે મુસાફરોને વિતાવવી પડી. સૌથી વધારે તકલીફ છે એ મહિલાઓ, નાના બાળકો અને વૃદ્ધોને પડી અને જેના કારણે તેમનામાં રોષની સાથે નિરાશા પણ જોવા મળી અને તેમને મીડિયા સાથેની વાતચીતમાં પણ પીએમ મોદીને વિનંતી કરી કે વધારે ટ્રેનો ફાળવવી જોઈએ અને અગાઉ પણ દિવાળી નિમિત્તે અવ્યવસ્થા નહીં સર્જાય તે પ્રમાણેના ક્યાંક ને ક્યાંક વાયદાઓ રેલવે તંત્રના હોતા હોય છે, પરંતુ દર વર્ષે આની આ જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે, જેને લઈને હાલ રેલવેમાં જે મુસાફરી કરતા મુસાફરો છે તેમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં મુસાફરોની મુશ્કેલીઓ ઓછી થાય અને સરળતાથી બધા છે તે પોતાના રાજ્યમાં તહેવારો ઉજવવા માટે પહોંચી શકે તે પ્રમાણે કેવી વ્યવસ્થા રેલવે તંત્ર કરે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.